નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું મારી ચેનલમાં. હું જગદીશ વાઘેલા. મિત્રો, જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા 2024 એટલે ધોરણ 6 માટે જે પરીક્ષા 20 જાન્યુઆરીના યોજાનારી છે, તેના એડમિટ કાર્ડ એટલે હોલ ટિકિટ ડાઉનલોડ થવાનું ચાલુ થઈ ચૂક્યું છે. તો જે વિદ્યાર્થી મિત્રોએ હોલ ટિકિટ ડાઉનલોડ ન કરેલ હોય તે વિદ્યાર્થી મિત્રો હોલ ટિકિટ જલ્દીથી ડાઉનલોડ કરી લે. મિત્રો, આજના વિડીયોમાં હું હોલ ટિકિટ ડાઉનલોડ કરવા માટે જે રજિસ્ટ્રેશન નંબર જે વિદ્યાર્થી મિત્રોના ખોવાઈ ગયા હોય, પ્રિન્ટ કાઢેલ ફોર્મ જો ખોવાઈ ગયું હોય અને રજિસ્ટ્રેશન નંબર ન મળતા હોય અને આપણે જો હોલ ટિકિટ ડાઉનલોડ કરવી હોય તો કેવી રીતે કરવી તેના વિશે હું માહિતી આપીશ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીશું આ વિડીયોની અંદર કે રજિસ્ટ્રેશન નંબર ખોવાઈ ગયા હોય તો હોલ ટિકિટ કેવી રીતે ડાઉનલોડ કરવી, રજિસ્ટ્રેશન નંબર કેવી રીતે મેળવવા તે હું તમને જણાવીશ. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો વિડીયોને છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળે. તો સૌથી પહેલાં તો મિત્રો શું કરવાનું રહેશે? સૌથી પહેલાં આપણે ગૂગલની અંદર, ક્રોમની અંદર આપણે જવાનું રહેશે, જ્યાં તમારે ટાઈપ કરવાનું CBSE ITMS. જેવી રીતે આપણે હોલ ટિકિટ ડાઉનલોડ કરીએ છીએ એવી જ રીતે જ આ અહીંયા પણ CBSE ITMS, બરાબર? એટલે આવી રીતે આવી જશે. આવી રીતે આવી જશે એટલે તમારે student login, registration number, date of birth આવું બતાવશે મિત્રો. હવે અહીંયા તો આપણી પાસે રજિસ્ટ્રેશન નંબર તો છે નહીં, તો આપણે રજિસ્ટ્રેશન નંબર કેવી રીતે મેળવવા એ જાણવું છે. તો મિત્રો, તમે અહીંયા ડાબી બાજુ જોશો તો આવી રીતે બતાવશે. અહીંયા આને આમ ક્લિક કરશો ને એટલે તમારે હોમ બટન ઉપર જવાનું. હોમ બટન ઉપર ક્લિક કરશો એટલે તમને આવું પ્રિફેસ દેખાશે. અહીંયા લખેલું છે "Click here for 6 2024 download admit card phase second", એ આપણે નથી કરવાનું. બીજું છે "Click here to print registration form", એ પણ આપણે નથી કરવાનું. આપણે કરવાનું છે ત્રીજા નંબરનું option, "Click here to find the registration number". તો હું એના ઉપર ક્લિક કરીશ. અહીંયા હું ક્લિક કરીશ એટલે મિત્રો આવી રીતે પ્રિફેસ ખુલી જશે. અહીંયા સૌથી પહેલાં આપણે કેન્ડિડેટનું નામ નાખવાનું રહેશે, એના ફાધરનું નામ એન્ટર કરવાનું રહેશે, મધરનું નામ એન્ટર કરવાનું રહેશે, ડેટ ઓફ બર્થ, અહીંયા આપણે ડેટ ઓફ બર્થ કરશું તો અહીંયા આવી રીતે ખુલશે, જે આપણી ડેટ ઓફ બર્થ હોય. ત્યારબાદ નીચે જે આપેલું છે કેપ્ચા, આ અહીંયા એન્ટર કરવાનું રહેશે અને અહીંયા સર્ચ રજિસ્ટ્રેશન નંબર ઉપર ક્લિક કરશું એટલે રજિસ્ટ્રેશન નંબર મળશે. પણ ખાસ વિદ્યાર્થી મિત્રો, આ રજિસ્ટ્રેશન નંબર માટે તમારે અહીંયા ફરજિયાત "Please entry exactly the same candidate detail as entered during registration number", એટલે તમારે અહીંયા જે રજિસ્ટ્રેશન નંબર છે ને કેવી રીતે જ મળશે? જ્યારે તમે ફોર્મ ભરતી વખતે જે તમારું કેન્ડિડેટનું નામ અહીંયા નાખેલું હોય એ, ફાધરનું નામ, મધરનું નામ અને જન્મ તારીખ. એટલે માની લો કે મેં ફોર્મ ભરતી વખતે જગદીશ લખ્યું હોય તો જગદીશ જ લખવાનું, બરાબર? મારા ફાધરનું નામ હું અહીંયા લખીશ લાલજીભાઈ વાઘેલા, બરાબર? તો લાલજીભાઈ આવી રીતે. પછી મધર નામ, જે મધર નામ તમારું હોય એવી રીતે, મતલબ આવી રીતે. અને અહીંયા ડેટ ઓફ બર્થ સમજાઈ ગયું મિત્રો? ડેટ ઓફ બર્થને આવી રીતે સ્ક્રોલ કરશો એટલે તમને આગળ પણ લઈ જશે, 2013, 2012, તો આવી રીતે. અને પછી નીચે તમારે કેપ્ચા કરીને કરવાનું રહેશે. તો આવી રીતે તમને ડિટેલ નાખશો એટલે તમારા રજિસ્ટ્રેશન નંબર મળી રહેશે. અને રજિસ્ટ્રેશન નંબર મેળવ્યા બાદ તમે એ તમારો જે એડમિટ કાર્ડ છે એ તમે ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, આશા રાખું કે તમને જે મેં માહિતી આ વિડીયોની અંદર સમજાવી એ સમજાઈ ગઈ હશે. તો જો વિડીયો તમને ગમ્યો હોય ને તો તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને વધુમાં વધુ લોકોને, વધુમાં વધુ વિદ્યાર્થીઓને આ વિડીયોથી રજિસ્ટ્રેશન નંબર કેવી રીતે શોધવા એ આઈડિયા મળે. ચલો મિત્રો, મળીશું આવી જ વધુ માહિતી માટે. તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને નવોદય વિદ્યાલયના પ્રવેશ પરીક્ષા ધોરણ 6 માટે તૈયારી માટે પણ મારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી ધન્યવાદ, thank you.